મોડાસા શહેરના નવા બસ સ્ટોપ પર વિસ્તારમાં એક મહિલા શાકભાજી લેવા માટે એક શાકભાજીની લારી પર ગઈ. તે દરમિયાન શાકભાજીવાળાએ મહિલાની છેડતી કરતા બંને પક્ષો વચ્ચે ઝપાઝપી થઈ હતી. મોડાસા શહેરના નવા બસ સ્ટોપ વિસ્તારમાં એક મહિલા શાકભાજી લેવા માટે ગઈ ત્યારે એક શાકભાજીની લારી પર થઈ ગઈ હતી. તે દરમિયાન શાકભાજીવાળાએ મહિલાની છેડતી કરી હતી. આ સમગ્ર હકીકત મહિલાએ એના પરિવારજનોને કહેતા પરિવારજનો તરત જ શાકભાજીની લારી પર દોડી આવ્યા અને બંને પક્ષ વચ્ચે ઝપાઝપી થઈ. રોષને કારણે શાકભાજીની લારીમાંથી શાકભાજી પણ નીચે પડી ગયું. આ સમગ્ર ઘટનાની જાણ મોડાસા ટાઉન પોલીસને થતા ટાઉન પોલીસ ઘટના સ્થળે દોડી અને બંને પક્ષના લોકોને સમજાવી મામલાને શાંત પાડ્યો. ઘટના સ્થળેથી પોલીસે ત્રણ લોકોને દબોચી કાર્યવાહી હાથ ધરી. મોડાસા શહેરના નવા બસ સ્ટોપ વિસ્તારમાં એક મહિલા શાકભાજી લેવા માટે ગઈ ત્યારે એક શાકભાજીની લારી પર થઈ ગઈ હતી. તે દરમિયાન શાકભાજીવાળાએ મહિલાની છેડતી કરી હતી. આ સમગ્ર હકીકત મહિલાએ એના પરિવારજનોને કહેતા પરિવારજનો તરત જ શાકભાજીની લારી પર દોડી આવ્યા અને બંને પક્ષ વચ્ચે ઝપાઝપી થઈ. રોષને કારણે શાકભાજીની લારીમાંથી શાકભાજી પણ નીચે પડી ગયું. આ સમગ્ર ઘટનાની જાણ મોડાસા ટાઉન પોલીસને થતા ટાઉન પોલીસ ઘટના સ્થળે દોડી અને બંને પક્ષના લોકોને સમજાવી મામલાને શાંત પાડ્યો. ઘટના સ્થળેથી પોલીસે ત્રણ લોકોને દબોચી કાર્યવાહી હાથ ધરી. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.